હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મિલ્ક શેક બનાવશું. એના માટે મેં સૌ પ્રથમ આપણે ફ્રૂટ લેશું. એના માટે મેં અડધા કપ જેટલા સફરજન લીધા છે, અડધા કપ જેટલા દાડમ લીધા છે અને અડધા કપ જેટલા મિક્સર જારની અંદર સૌ પ્રથમ સૌ પ્રથમ આપણે સફરજન એડ કરશું. પછી સફરજન એડ થઈ જાય પછી આપણે કે ફ્રેન્ડ્સ કેળા એડ થઈ જાય પછી હું દાડમ એડ કરીશ. ફ્રેન્ડ્સ, હવે મેં એક આઈસ્ક્રીમ લીધી છે. તમને આઈસ્ક્રીમ ન લેવી હોય, આઈસ્ક્રીમ ન હોય તો તમે સ્કીપ કરીને દૂધ પણ એડ કરી શકો. હવે ફ્રેન્ડ્સ, હું અડધા કપ જેટલું દૂધ લઈશ. તમે બે વસ્તુ પણ લઈ શકો. હું બે વસ્તુ નાખું છું એટલે આપણું મિલ્કશેક એકદમ બાર જેવું બને એટલે હું બે વસ્તુ નાખ્યું છે. તમે ગમે તે. હવે ફ્રેન્ડ્સ, હું મિક્સર જાર આપણે ફેરવી લેશું. ફ્રેન્ડ્સ, હવે હું આ જ્યુસ હવે હું કાચના ગ્લાસમાં કાઢી લઈશ. ફ્રેન્ડ્સ, જો મેં કાચના ગ્લાસમાં કાઢી લીધો. હવે ઉપરથી હું થોડી બદામ નાખીશ, થોડા કાજુ. જો ફ્રેન્ડ્સ, આપણું મસ્ત મિલ્ક શેક તૈયાર થઈ ગયું છે. આજનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ્સ સર્કલ પર શેર કરજો. નમસ્તે.